થઈ જા બટા, ન્યા નથી દુઃખના ડુંગર પડી જવાના. ચાંદીની હાકર, રૂપાની પાઇટ, ટાઢો છાયો ઝૂલા રાખવાનો, ખીચડું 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 હરી ભાંગીને બે કટકાઈ ન્યા નથી કરવાના કાંઈ. અહીંયા હતું એટલું કામ ન્યા નથી. એમાં રોવા છે ને આવે. આ બધી બાયુને શું થાય, દીકરી દુઃખમાં જાતી હશે. આ મારા શેરીની બાયુ બેઠી, પૂછો બાયુને, સે બાયુ અમારા ઘરે દુઃખ કઈ? બા અમારા ઘરે છે કઈ દુઃખ? હું કેટલા વર્ષથી તમારા ફેરી સત્સંગમાં આવું છું. મારો સ્વભાવ કેવો સારો છે ને? જો આ બધી મારે ભણક્યું કે વ્યવહારનો સ્વભાવ સારો, જો પૂછો
હાજર ટીંબાસો.
કેમ વેવાણ આટલું બધું રોવે છે?
દીકરી હર કોઈની રાજાની હોય કે પછી રંગની દીકરી સાસરે જાય એટલે એટલા રૂંગા તો આવે. તમે નો તારે તમારે કેટલી દીકરી?
વેવાણ મારે છે હાથ દીકરીઓ, મારે એકલીને હાથ દીકરીને આને બે, આની બે વડાવી, મારી વડાવી.
સાતે સાત
પણ અમારી દીકરી કોઈ દી આંગણે આવીને રડી નથી. કયક કયક ખૂણામાં બેહીન જમાયું રોઈ લે, એના રી ધોખા ન હોય.
જમાયું ના ના ગોયતા. હા પાછા
અમારે કુટુંબમાં દીકરીને રોવાનો રિવાજ જ નથી. આટલા વર્ષથી હું પરણીને આવી છું, હું હજી લગી રોઈ નથી. તમારા વેવાય કાયમિક રોવે.
સારું કરિયાવર બધો તૈયાર છે, ઉતારે જાઓ.
વેવાણને પૂછ કરિયાવર કેટલો કર્યો છે?
કરિયાવર કેટલો કર્યો વેવાણ?
એમ આમ એમ નહીં, હરખું આમ હિંમત રાખીને પૂછ, તને કોઈ કાંઈ નહીં કે.
વેવાણ કરિયાવર કેટલો કર્યો છે તમે?
કરિયાવર અમારે અહીંયા કઈ કમી જ નથી. તમ તારે તમારે જોઈએ એટલે ભરતા જ જાઓ.
ટીવી આપ્યું?
હા ટીવી, હા હા
જો ટીવી નું પૂછ્યું, એને આખો દી ટીવી બેહીને જોવું હોય ને એટલે ઘરના કામ કરવા વાળા હું સૌ ને
ફ્રીજ, વોશિંગ.
ટીવી આપ્યું છે, કરિયાવરમાં બધું છે, તમે જાઓ. વાહન કેમ કેમ?
રિમોટ નો દેતા હો ટીવી નો. ના, મારી દેરાણી રિમોટ જેવી છે, કેટલાની ચેનલો ફેરવી નાખીશ.
સારું સારું, હવે ઉતારે જાઓ.
અને મોબાઈલ દીધો, મોબાઈલ દેતા નહીં હવે.
હા
હા હું હા, આ મોબાઈલ જ ઘરમાં ઘો ઘાલ્યું છે.
કેમ કેમ?
દીકરીના ઘર ભાંગે ને હાવો ને ભળતું ન હોય તો એનું કારણ સાચું મોબાઈલ ચોંબાયું. આખો દી તમારી દીકરી રીલ્સ જોયા રાખે ને કાં તો મમ્મીને વિડીયો કોલ કરે ને મમ્મી હું કરો છો ને ફલાણું દીકરું, 3-3 4-4 કલાક મોબાઈલમાં વાત કરો. મને બિલકુલ પોહાણ છે જ નહીં. મોબાઈલ દેતા નહીં. મોબાઈલના રોકડા પૈસા મારા ખાતામાં જમા કરાવી દો અત્યારે જ.
તે રજવાડામાં એટલી બધી પૈસાની તંગી છે.
વેવાણ અમારે રજવાડામાં તંગી નથી. આવો અમારા રજવાડામાં ગઢ જો, અમારું ગઢનું કાંગરું જો, ચારી કોરા વેવાણ જગમગ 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 થાય. હું તો ખાલી નાનું અમથું સેમ્પલ છું, બાકી આવો ગોડાઉન તો મારી ગઈઢી સાસુ હજી ઘરે બેઠા છે.
તે ગઈઢી સાસુને અહીંયા ભૂરખિયા દાદા પગે લગાડવા લઈને આવી ગયો.
હજી વેવાણ મારા એના હાહુના હાહુ જીવે. આવડો કોરોનાની મહામારી ગઈ પણ મારી બે હાહુ કાંઈ થયું નથી.
હાસી વાત છે.
અને વેવાણ ન્યા કાંઈ દુઃખ નથી, ન્યા કાંઈ વહેલું ઉઠવાનું નથી, ખાલી 4 વાગે ઉઠવાનું છે.
4 વાગે ઉઠવાનું.
4 વાગે ઉઠીને અમારે માલ
4 વાગે ઉઠીને ક્યાં ભવાની જેમ્સમાં કામે જાવ?
વેવાણ ભવાની જીન્સમાં કામે નથી મોકલવા, પણ અમારે છે 150 ભેંસું, અને વહેલું ઉઠીને ભેંસું દોવાની છે, જાજુ કઈ કામ નથી.
હા હા, ભેંસું છે છે. હા
અને અમે એક હાંડલે 40 થી 45 જણા ભેરા રહેશે. કેટલા?
હા, એ તો વાત કરતા હતા કે 40-45 જણા રહેશે આરે.
અમે વેવાણ આટલા વર્ષ હું પરણીને આવી તે દોના ભેરા સી, પણ અમારે એક હાંડલે 40-45 જણા રહેશે.
હા
પણ અહીંયા અમારે બધા હગાવાલા ભાઈ છોકરા બેઠા, અમારે નોખું થવાનો રિવાજ નથી.
હા હા, એ તો લુવારિયા વાળા વાતો કરતા હતા.
હા, અમારે નોખું થવાનો રિવાજ નથી. બાધી બાધીને મરી ગયા કેટલાય તો ગામને પાદરે પાડિયા થઈ ગયા, પણ નોખા થયા નહીં.
એ તો કૃષ્ણગઢ વાળા કહેતા હતા.
અમારે રોવાનો રિવાજ બિલકુલ છે નહીં.
સારું સારું, તો હપ છે ને,
એટલે તમારી દીકરીને હરખેથી વડાવજો, બહુ રોવડાતા નહીં. સગુણાને કહેજો કે સાસરિયામાં કઈ રીતે રહેવાય.
કઈ રીતે રહેવાનું હોય?
સાસરિયામાં જો તમારી દીકરી ત્યાં આવે અને મારી દીકરી બનીને રહે તો માં બનીને રહીશ.
હા હા,
તમારા પ્રેમને ભૂલવાડી દઉં ને એવો પ્રેમ આપીશ હું લાભુડી.
લે હા,
પણ સાસરિયામાં આવી અને તમારી દીકરી મારી હામું જીભા જોડી કરે, એને વહુ થતા આવડે તો પછી મને સાસુ થતા વાર નહીં લાગે.
જો આમ જો તાર નાની જો.
પછી હાવું થતા વાર, ગોપીની સાસુ કોકિલા મોદી થઈ જાય તરત.
હવે ઉતારે જાઓ તમે જાજા કરીને. જય શ્રી કૃષ્ણ.
બાયું છે માર ઘરે દુઃખ કઈ? હે હાચું કહેજો તમે માસી, ગુલાબી હાડી વાળા માસી, હાચું કહેજો, મારા ઘરે કાંઈ દુઃખ છે? પૂછો.
એ તો કે છે કે એ
મારા જેવી હાવું તો ભાગશાળી દીકરીને મળે. ગામની બાયું વાતું કરતી હતું કે અજમલને પઢિયાર ભલે 20 વર્ષથી વેરી હતા, પણ સગુણાના ભાગ તો જો ખુલ્લા, સગુણાના ભાગ તો જો ઉજળા, સગુણાની સાસુ તો સાક્ષાત માં કૌશલ્યાનો અવતાર.
લે જો, તો હવે મારે તળાવ ઘણા ખોદાવેલા છે, અહીંયા સ્નાન કરતા જાય એટલે પવિત્ર થઈ જાય.
તો ભલે કાંઈ વાંધો નહીં વેવા, જાજી વાતોના ગાડા ભરાય, જાજુ પાછું હું બોલતી નથી.
હા, અને છોકરા જાને એ કોઈ ભૂલાઈ ન જાય, બધાને
એ હમણે બધા હગે વગે થઈ જાય.
તમે છો ને એટલે તમારા હેવાયા બહુ છે.
હા, હમણે હું જઈશ એટલે બધા ભેરા આવશે.
અને આ રોયા શેમ્પુ કયો વાપરો છો?
લે, તમને નથી ખબર?
ના ના, વાળ બહુ ખરે છે.
કા કઈ વાંધો છે? હા, એ તમારા ભાઈ ગયા તા સુરત, તે મારા હાટુ ત્યાંથી શેમ્પુ લઈ આવ્યા ને તે ડેટ વિનાનું ડેટ વહી ગઈ એવું લઈ આવ્યા છે.
હા હા
એટલે થોડાક હમણે વાર ખરે છે, તો એમણે વાર સીધા કરાવ્યા ને તે પછી તો એને ઓછા ખરે છે.
હા હા, હા, ત્યાં અહીંયા અમારા ખારામાં ધૂળ ભરતા જાય માથું ધોવા.
પાર્લરમાં ગઈ હતી વેવાણ. કા ભલે કાંઈ વાંધો નહીં વેવાણ, જય શ્રી કૃષ્ણ.
હા, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વેવાણ, ખોરાક તો તમારે કરવાની જરૂર તો છે હો.
આમ જો આમ જો આમ જો, તમારો ભનિયો તમને સાંદોડિયા પાડે.
ભણ્યાન મગજ વયો ગયો છે.
ભણ્યાન મગજ વહી જાય ને ખબર જ છે બા કયું ના મગજ મારી કરે.
બા નહીં, મામી થાવ છું.
હા, એને તમારા મામી.
એટલે વેવાણ જય શ્રી કૃષ્ણ. વેવાણને જય શ્રી કૃષ્ણ કરતો.
હા હા,
જય શ્રી કૃષ્ણ વેવાણ.
એમ નહીં, બત ભરીને કર.
ઓછું બોલે છે જરીક,
ના, બત ભરીને જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
ઓછું બોલે. હા, ઓછું બોલે છે.
તો યાદ સેન્ડલ મેં પહેરવા ના પાડી હતી હો.
હા, ઓછું બોલે છે અને ઉંદર.
હાલો બટા ઊભા થઈ જાવ, વળવું દઈને ઊભા થઈ જાવ. કા ભાઈ સગુણા એટલે સગુણા છે કા નમણી કેવી થોડીક શરીરમાં છે પણ કાંઈ વાંધો નહીં, 15 દી થાય ઉતરી જાય તો હું સૌ એટલે નહીં વાંધો આવે.
હા હા હા, અમારા ગામનું પાણી એવું મીઠું છે.
હા વેવાણ, હાલો વેવાણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. છોકરાને બધા સાંભળો. હાલ. હા બેટા સગુણા, દીકરી મા બાપને ગમે તેટલી વાલી હોય પણ સમય આવે એટલે દીકરી સાસરે શોભે. શા માટે રડે છો મારા બાળ? શા માટે વિલાપ કરે છો બેટા સગુણા? હું જાણું છું કે એક માડી જાયો વીર નથી, જવતલનો હમનાર નથી, વાતનું આજે તને દુઃખ છે બેટા. હૈયે હિંમત રાખજે મારા બાળ, દ્વારકાધીશ સૌ સારાવાના કરશે બેટા. આજ બેટા રે સગુણા તું તો દિલ્હી દરિના.